હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય મા મોગલ બધાને. તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને આજે છે ને છે કાળી ચૌદશ. તો કાળી ચૌદશના દિવસે પણ જો આપણે કામ ચાલુ છે આજે, કારણ કે આપણે કામ છે ને આખું વર્ષ ચાલુ જ હોય. તો અત્યારે જો પાણીવાળાનું ચાલુ છે, ચણા વાવી દીધા છે આપણે, માંડવી કાઢી હતી ને એમાં. તો જો પાણી ચાલુ છે, નંદુ વાળે છે અત્યારે. આપણે નંદુબેન આવી ગયા, તેનો કંઈ વ્લોગ નહોતો બનાવ્યો આપણે. એ કેટલી 15 તારીખે આવી ગઈ, લગભગ 15 તારીખે જ આવી. તો જો અત્યારે એને એ પાણી વાળે છે, તો એને નાસ્તો કરવા જાવ ને તો હું આવી છું. તો હવે નાસ્તો કરવા જાય અને હું પાણી વાળીશ. નથી જાવું, ના પાડે છે ગઈ, એને નાસ્તો નથી કરવો. નથી નાસ્તો કરવો એલી, નાસ્તો નથી કરવો, ના પાડે છે. જો એને પાણી જ વાળું છે પછી ને અત્યારે જા. અત્યારે છે ને મારે માખણ ગરમ કરવાનું છે. માખણ ગરમ કરીને આપણે ઘી બનાવવાનું છે. તો જો હું માખણ લઈને આવી ગઈ છું. એટલું માખણ છે ને તો આપણે તેને ગરમ કરીને ઘી બનાવી નાખવાનું છે આજે. આપણું માખણ થઈ ગયું છે એકદમ ગરમ અને જો એકદમ ઓગળી ગયું છે ને હવે એના ઉપર છે ને ફીણા અને છાશનો ભાગ છે ને એ બધો બળી જશે અને માખણ થઈ જશે સરસ મજાનું. તો આપણે થોડી વાર હલાવવાનું તો નથી જ, તે આપણે એમને બનાવી નાખવાનું છે માખણ. જો ઘીનો ભાગ આવી ગયો, ફીણા બધા જો વહી ગયા ને. હવે અત્યારે એને આપણે કરવાની છે ગાર, કારણ કે આપણે રંગોલી કરવાની છે ને ગાર કરેલી હતી એની ઉપર કરવાની પાછી. જો આવી કરેલી હતી પણ એને ઉપર આજ પાછી કરી નાખીને એટલે એને અહીંયા જો આવી રીતના ફાટી ગયું છે ને એ બધું છે ને ફાટી ન જાય એટલે છે ને રંગોલી આપણી સરખી થાય. અને આપણે જો અહીં રંગોલી કરેલી જ છે ઓલરેડી, કારણ કે એને કાલે કરીને તો ભીનું હતું ને એટલે એને અહીં કરી નાખી છે. જો આવી રીતના કંઈક છે. અને એને કાલી માની કરેલી હતી પણ એને રાતે કૂતરા આવ્યા ને એટલે કૂતરાએ જો આંખને એવું બધું વીખી નાખ્યું છે. હવે આપણે અહીં કરવાની છે, તો હવે કરી નાખી જલ્દી જલ્દી. ગાઈસ, ગાર કરી નાખી છે મેં અને હવે આવી ગયા છે મેં લસણ વાવવા, કારણ કે ખાવા પૂરતા લસણ વાવવાને એક ક્યારો, અડધો ક્યારો એવો. તો જો મારા મમ્મી વાવવાનું ચાલુ કરી દીધું છે. આવી રીતના વાવવાનું કા મમ્મી? જો આવી રીતના એક એક છે ને કળી મૂકતી જવાની આવી રીતના. તો હે ને એક ક્યારા હું મારા મમ્મી વાવતા જો, આ બાજુ મારા મમ્મી વાવશે, આ બાજુ હું વાવતી જઈશ. ગાઈસ, અત્યારે વાગી ગયા છે 7:15 અને થઈ ગયું છે અંધારું. અને આજ તો હે ને કાળી ચૌદશ છે એટલે આજે હોય ભૂતના મેરાયા. કા મમ્મી, એવું હોય ને? આજે ને ગાઈસ ભૂતના મેરાયા હોય એટલે હે ને ભૂત આજે છૂટા હોય. એટલે હે ને કાળી ચૌદશના દિવસે કોઈ બહાર નીકળવું નહીં સાંજના સમયે, એવું હોય. એવું હોય ને મમ્મી? મારા મમ્મી જઈ હોતા એવું હોય મમ્મી? જો એ મસ્ત મજાના રોટલા બનાવે છે. કાનંદુ
થાકી ગઈ હું,
થાકી ગઈ, પાણી વાળી દીધી ને બેન, એટલે એને બેન થાકી ગયા છે, મૂડમાં નથી. તે મસ્ત મસ્ત રોટલા બનાવે છે. જો બેન તો બનાવી નાખ્યા છે પણ છે ને
જવા જવા દ્યો પ્લીઝ.
જો હજી બનાવે છે. અત્યારે હે ને જો વાળું પાણી કરી લીધા અને હે ને હું આવી ગઈ છે રંગોલી બનાવવા. તો જો અહીં રંગોલી બનાવવાનું કામ ચાલુ છે. આપણે હે ને મોર બનાવવાનો છે. તો જો આટલું કર્યું છે અને જો આ બધી કલર જો બધા રખડે છે આમ, અડધા અહીંયા ને અડધા અહીંયા. આ બેન જો ખુરશી લઈને વહી વસાય બેહવા અને એક વા બેઠું જો. ઓય અંધારું હે, દેખાતું નથી હરખું. મયુર ન્યા છે, નંદુ અહીંયા છે અને હું અહીંયા બનાવું છું રંગોળી.
એ હું આવું ને કરાવવા લે.
તો ગાઈસ, બીક પણ એવી લાગે. નંદુ, કેવી બીક લાગે? સાચું કે, સાચું કે?
મને ચુડેલ દેખાય, ચુડેલ.
ગાઈસ, એ મને જઈ જઈને બીવે છે, કારણ કે મારા વાળ છૂટા હે ને, મેં માથું ધોયું ને એટલે હે ને વાળ છૂટા હે, કોરા હે. હજી એને હુકાયું નથી એટલે એને છૂટું રહેવા દીધું. તો એને હું એને સમજો ને તો બીક લાગી જાય છે એને. અને એને બધી ફરતી જો અંધારું હોય ને તો બહુ એટલે બહુ બીક લાગે છે.
ચુડેલ આવશે કાળી ચૌદશ.
આજ બધા હે ને બહુ વાતો કરતા ને, કારણ કાળી ચૌદશ છે એટલે ભૂત હોય ને એવું બધી વાત કરતા ને એટલે એને બહુ બીક લાગે. એટલે એનું મયુરને લઈ આવી બેહવા અહીંયા બાજુમાં. અત્યાર સુધી હે ને ગાઈસ, હું એકલી રંગોળી બનાવતી. અત્યારે જો હે ને ત્રણે ત્રણ બેન ભાઈ આવી ગયા, એટલે અમે ચારે ચાર થઈ ગયા છે. અત્યારે સુધી હું એકલી કરતી હતી, હવે અમે ચારે બેન ભાઈ કરી છે. જો આ ભાઈ અહીંયા કરે છે, આ બે ભાઈ બેન ભાઈ અહીંયા કરે. જો રંગ પૂરવાનું કામ ચાલુ છે.
Support system.
હું બેઠી, કારણ કે એને આમાં કરો ને આવી રીતના કરો ને એવી રીતના કહું છું ને જો હવે ને જલ્દી જલ્દી થઈ જાય. અને ગેસ બીક બહુ લાગે.
ચુડેલ.
કેવી લાગે? આ શું કે છે તને લાગતી છે?
કોને? મને ન બીક લાગે.
આને બહુ લાગે ગેસ આને.
ઓય, મુઝે કુછ ડર નહીં લગતા.
કહીશ તમને હું એક વસ્તુ બતાવું. જો એક જગ્યાએ દીવો થાય છે ને, હું તમને બતાવું. જો આ દીવો દેખાય છે ને આવડા, આ દીવો, એ દીવો બહુ એટલે બહુ દૂર છે. તો નંદુ કહે છે કે એ દીવો દરરોજ નથી થતો, આજે જ થાય છે, કેમ થાય છે? પીવે છે ઈ. અને આ ભાઈ જો અહીંયા ફરે છે.
આ તો મને બીવંગ આવે. તું એ જોઈ લે બાકી.
કયો દીવો?
એવા લાઈટ થાય જો ને.
હવે આજે રિલાઇઝ થઈ છે.
જો ગાઈસ, મયુર છે ને ફટાકડો કરવા ગયો છે. આવ બીવાઈ ગયો. ગાઈસ, આપણે જો મોર બનાવી નાખ્યો છે, હજી કામ ચાલુ છે આમાં. હજી છે ને અને ફિનિશિંગ કરવાનું છે, અને ચાંચ ને આંખ ને એવું બધું કરવાનું છે. તો હે ને જલ્દી જલ્દી કરવા માંડી ગઈ છે ને. અત્યારમાં હે ને રંગોલી અમે કરતી બે બેનું. મયુર હતો, મયુર છે ને હમણાં ગયો છે થોડીક વાર પહેલાં, કે હું હમણાં જાઉં પછી આવું, કે ગયો હે ને. એને આમ કંઈક અવાજ એવો આવે છે અને અંધારું છે અને એને બીક લાગે. નંદુ એ બીવે છે, કેટલી બીક લાગે આને તો.
હું કંઈક છે.
હે ને કંઈક સફેદ સફેદ જો લાઇટ એ થાય છે, પણ હે ને એમાં કેમેરામાં દેખાતું નથી, લાઇટ થાય છે
દેખવા જો જો, કંઈક છે ન્યા બેઠું હોય, ઊભું એવું કરે.
એને, પણ અમે હે ને જોઈ છે પણ કેમેરામાં નથી દેખાતું. નંદુ, હેલ તો થોડીક આગળ હેલ તો, હેલ ને બે બેનું છે, હેલ ભેગ્યું છે, હેલ.
મને બીક લાગે પણ હું આજે કાળી ચૌદશ છે.
બીક તો લાગે છે અમને, બહુ બીક લાગે છે, પણ હે ને તો બેનું જાય.
ને ફૂલ અંધારું.
કેમેરામાં નથી દેખાતું પણ હે ને સફેદ સફેદ છે. હાલ ને નંદુ,
મને બીક લાગે, મારે નથી રહેવું.
હાલ ને,
નો નો.
એ હાલ લે બીકણ. હું તો હોય મને ગેસ બીક તો લાગે હે, પણ તો હેને ધીમે ધીમે હાલી જાય બે બેન. આ તો જો કેટલી બીક.
જો જો ગાઈસ, જો આ લાઈટ થાય, જો જો જો.
જો જો. હાલે ઘરે વયા છે એવું ન જો.
એ ઊભી રે, એ મને બીક લાગે, ઊભી રે, ઊભી રે, મને બીક લાગે. ગાઈસ, તમને ઝૂમ કરીને બતાવો. ઘડીક તમને નંદુ ક્યાં વહી ગયું? જો લાઈટ બંધ થઈ ગઈ, જો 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 થઈ ગઈ. જો જો, એ ઊભી તો રે, એક મિનિટ, એક મિનિટ, એ ઊભી રે.
હાલે ન્યા જાઉં ન્યા ન જવું.
ગાઈસ, થોડાક ધીમે નજીકથી, ત્યાં પણ અવાજ આવે. આ બાજુ હેલ ને થોડી.
એ જો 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 એ આવશે.
જો જો ગાઈસ, જો વધી, જો લાઈટ વધી ગઈ.
હાલે એ આવશે તો આપણે વાર પડી જા.
હે જો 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 જો, ફૂલ લાઈટ થઈ, જો બે થઈ.
તે ગયો.
ધોયરું ગાઈસ, ધોયરું, ઓય બાપા, ધોયરું ગાઈસ. એને થોડી અમે હે ને વહી ગઈ, પણ હેને અડધે સુધી ધોયરું, પછી આવ્યું નથી. એટલે મને બત્તી હે ને, અમે બત્તી લઈ આવ્યા છીએ, કારણ કે અમે રંગોળી કરતા એટલે બત્તી હે મારી ભેગી, એટલે બત્તી કરશું. મયુરને બોલાવે, મયુર આવે. અને જો અમે અંદર આવતી રહ્યું હે ને, બત્તી આપી પણ બીક લાગે. ઓય બાબા, તો યોગેશ છે. ગાઈસ, અમને હેને ખબર નહોતી કે યોગેશ છે, એટલે હેને અમે પછી જોવાની તૈયારી કરતા હતા ને ત્યાં તો હેને યોગેશ દોડીને આવ્યો, એટલે અમને ખબર પડી ગઈ કે યોગેશ છે. એટલે હેને અમને ખબર પડી ગઈ કે યોગેશ હતો, કોઈ હતું નહીં. તો હવે હેને આપણે બધું રંગોલીને એવું કરી નાખી અને પછી હવે આપણે સૂઈ જઈએ. તો આપણે વ્લોગને એન્ડ કરશું. તો મારા વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.